નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભાવનગર ખાતે ગુજરાતના પ્રથમ અન્નપૂર્ણા મશીન એટલે કે ગ્રેન એટીએમની મુલાકાતે રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકી આવ્યા હતા. ભાવનગરમાં આજે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ જિલ્લાની મુલાકાત દરમિયાન કરચલિયાપરા સ્થિત ગુજરાતના પ્રથમ અન્નપૂર્ણા મશીન એટલે કે ગ્રેન એટીએમની મુલાકાત લીધી હતી. આ વેળાએ મંત્રી શ્રી રમણભાઈ સોલંકી અને જિલ્લા કલેક્ટર શ્રી મનીષકુમાર બંસલે અન્નપૂર્ણા એટીએમની પ્રત્યક્ષ મુલાકાત લઈ સંચાલનની પ્રક્રિયા નિહાળી, સાથે એટીએમના માધ્યમથી દર માસે કેટલા લોકો અનાજ મેળવે છે તે અંગેની વિસ્તૃત જાણકારી મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગ્રેન એટીએમ મશીન ચોવીસ બાય સાત એટલે કે ચોવીસ કલાક ચાલુ હોવાથી લાભાર્થી પોતાની અનુકૂળતાએ પોતાના મળવાપાત્ર અનાજનો લઈ શકે છે. એફપીએસની બહાર લાભાર્થીઓને જે લાંબી લાઇન લાગતી તેમાં પણ ઘટાડો નોંધાયો છે. ટેકનોલોજી અને સાથે સુમેળ સાધીને અન્ન પૂરતી અનાજ એટીએમના માધ્યમથી જાહેર વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્ષમ તથા પારદર્શક તથા સુગમ્ય બની છે. આ મુલાકાત દરમિયાન મેયર શ્રી ભરતભાઈ બારડ, ડીએસઓ શ્રી સંધ્યાબેન હેરમા તેમજ અગ્રણી કુમારભાઈ શાહ સહિતના સંબંધિત અધિકારીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, savarkundla Raftaar, Sattar Metar, Sihor.